દિલ્હીમાં રાષ્ટ્રીય અધિવેશનનો આજે બીજો દિવસ. પીએમ મોદી ભાજપના અગિયાર હજાર પાંચસો કાર્યકરોને ત્રણસો સિત્તેર બેઠકો જીતવાનો મંત્ર આપશે તેમજ પ્રેસ કોન્ફરન્સને કરશે સંબોધિત. તરભ સ્થિત વાળીનાથ ધામ શ્રદ્ધાળુઓથી મંદિર ઉભરાયું, જેમાં આજે અતિરુદ્ર મહાયજ્ઞ થશે તેમજ પૂર્વ મહંત બળદેવગીરીની વિશાળ કદની પ્રતિમાની પણ સ્થાપના કરાશે. ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે ઉપર કાર પલટી ખાતા અકસ્માતમાં પતિ પત્ની સહિત ચારના થયા મૃત્યુ, પોલીસે વધુ તપાસ હાથ ધરી. સંદેશખલી કેસમાં પશ્ચિમ બંગાળ પોલીસે બે આરોપીની કરી ધરપકડ. બે આરોપીઓ સામે સામૂહિક બળાત્કાર અને હત્યાના પ્રયાસની બે કલમો ઉમેરી, હજુ પણ એક આરોપી ફરાર. સરહદ પાર કરી ભારતમાં ઘૂસ્યો પાકિસ્તાની શખ્સ. ભારતીય સુરક્ષા દળોને દેશની સરહદમાં ઘૂસણખોરીના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો. જવાનોએ પાકિસ્તાની નાગરિકને ઝડપી પાડ્યો. આચાર્ય વિદ્યાસાગર મહારાજે ત્રણ દિવસના ઉપવાસ બાદ શનિવારે રાત્રે સિત્યોતેર વયે દેહ ત્યાગ કર્યો. પીએમ મોદીએ એક્સ હેન્ડલ પર પોસ્ટ કરી દુઃખ વ્યક્ત કર્યું. ઝારખંડના મુખ્યમંત્રી ચંપઈ સોરેનની સરકારમાં કેબિનેટના વિતરણ બાદ બાર ધારાસભ્યો થયા નારાજ. બજેટના મતદાન દરમિયાન લઘુમતીમાં રહેવાની સરકારનું થઈ શકે છે પતન. ટીમ ઇન્ડિયા રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમમાં ઇંગ્લેન્ડ સામે પાંચ મેચની ટેસ્ટ શ્રેણીમાં ત્રીજી મેચ રમશે. ટેસ્ટ મેચમાં અશ્વિન કરી શકશે વાપસી, બીસીસીઆઈએ આપી જાણકારી. કેજીએફ સ્ટાર યશની સાદગી પર ફેન્સ થયા ફિદા. યશ અને રાધિકા મંદિર દર્શન કરવા ગયા હતા ત્યારે કરિયાણાની દુકાનથી પત્ની માટે કેન્ડી ખરીદી, તસવીરો થઈ સોશિયલ મીડિયા પર વાયરલ. હેમા માલિની રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠાના બાવીસ દિવસ બાદ ફરી વખત અયોધ્યા પહોંચી. અયોધ્યા મંદિરમાં રાગ સેવા કરી. અભિનેત્રીએ સોશિયલ મીડિયા પર ફોટો શેર કરી અને આપી જાણકારી.